વરસાદ ખેંચાતા અત્યારે કપાસમાં થ્રિપ્સ નામની ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ છે તે ઘણો બધો વધી ગયો છે. આપણે ગઈકાલે જે વિડીયો મૂકેલો કે થ્રિપ્સમાં કઈ કઈ જંતુનાશક દવાઓ સારું કામ આપે, તેમાં ઘણા બધા જાગૃત khedut મિત્રોએ કિંમતી સમય કાઢીને સરસ મજાની કોમેન્ટ છે તે કરેલી છે. સાવલિયા સાગરભાઈની કોમેન્ટ છે કે ફ્લુક્સા મેટામાઇડ જે દસ ટકા ઈસી આવે છે તેનું એક નંબર રિઝલ્ટ છે. khedut મિત્રો, આ ઘણી બધી મોંઘા ભાવમાં મળતી જંતુનાશક દવા છે. સાવલિયા સાગરભાઈને આપણે જણાવીએ આ વિડીયોમાં કે તમે એક પંપમાં કેટલું પ્રમાણ રાખ્યું હતું અને શું ભાવમાં તમે મેળવી હતી. આ ઉપરાંત આહિર રાયધનભાઈની કોમેન્ટ છે કે ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા જે ડબલ્યુ જી આવે છે તેનું રિઝલ્ટ પણ બેસ્ટ છે તેવું આહિર રાયધનભાઈ છે તે આપણને કોમેન્ટ દ્વારા જણાવી રહ્યા છે. આહિર રાયધનભાઈની બીજી પણ કોમેન્ટ છે કે ટોલ્ફેન પાયરાડ જે પંદર ટકા ઈસી આવે છે તેટલું કહીને મૂકી દીધું છે. આ ઉપરાંત હર હંમેશ આપણા વિડીયોમાં કોમેન્ટ કરતા મોહમ્મદભાઈ શેરસિયાની કોમેન્ટ છે કે ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા ડબલ્યુ જીનું સો ટકા રિઝલ્ટ છે. તો khedut મિત્રો, આવું આવી રીતે તમે કોમેન્ટમાં જણાવો જેથી કરીને આપણા khedut મિત્રોને ખ્યાલ આવે કે તમે કેવા કેવા ટેકનિકલોવાળા જંતુનાશકોના છંટકાવ છે તે કરો છો. ટૂંકમાં આહિર રાયધનભાઈ પણ જે ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા જે ડબલ્યુ જી આવે છે, જેમાં લીલી પોપટી અને થ્રિપ્સ બંનેનું નિયંત્રણ થઈ જાય છે, તેનું રિઝલ્ટ છે તે ખૂબ સારું છે તેવું કહી રહ્યા છે. અને મોહમ્મદભાઈ શેરસિયા પણ તે જ કન્ટેનવાળી જંતુનાશક દવા કે જે ફિપ્રોનિલ અને ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ચાલીસ ટકા ડબલ્યુ જી સ્વરૂપે મિક્સ ટેકનિકલવાળું જંતુનાશક બજારમાં મળે છે તેના ખૂબ સારા એવા રિઝલ્ટ છે તેવું આપણને કોમેન્ટ દ્વારા જણાવી રહ્યા છે. સાવલિયા સાગરભાઈની જે કોમેન્ટ હતી કે ફ્લુક્સા મેટામાઇડ છે જે દસ ટકા ઈસી આવે છે તે ઘણી બધી મોંઘી છે, એટલે આપણે સાગરભાઈને જણાવીએ કે તમે ફરી કોમેન્ટ આ વિડીયો સાંભળીને કરજો જેથી કરીને કોઈ khedut મિત્રોને છંટકાવ કરવો હોય તો કિંમત જાણી શકે કે કેવા ભાવમાં મળે છે અને કેટલું પ્રમાણ છે. khedut મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ અમારું ધ્યાન દોરી શકો છો, કારણ કે ઘણી વખત અમે ઘણા બધા khedut મિત્રોની કોમેન્ટ લેવાનું ભૂલી જતા હોઈએ છીએ, પરંતુ આવા જાગૃત khedut મિત્રો જે કિંમતી સમય કાઢીને હર હંમેશ આપણા વિડીયોમાં કોમેન્ટ દ્વારા માહિતી અમને તો પહોંચાડે છે, પરંતુ કોમેન્ટો ઢગલાબંધ ખેડૂતો વાંચતા હોય છે કે કયા કયા વિસ્તારમાં khedut મિત્રો કેવી પસંદગી જંતુનાશક દવાઓની અત્યારે કરીને ચૂસિયા પ્રકારની જીવાતો, ખાસ કરીને થ્રિપ્સનો વિડીયો આ સ્પેશિયલ હતો. એટલે થ્રિપ્સમાં તમે khedut મિત્રો અત્યારે કેવા ટેકનિકલોવાળા જંતુનાશકો ઉપયોગમાં લ્યો છો અને કેવું રિઝલ્ટ મળી રહ્યું છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવતા રહેજો, જેથી કરીને khedut મિત્રોને અત્યારે આજે થ્રિપ્સનો હેવી એટેક ચાલી રહ્યો છે તેનું સમયસર નિયંત્રણ તમારી કોમેન્ટના આધારે, કારણ કે ખેડૂતોની કોમેન્ટ છે તે એકદમ પરફેક્ટ અને સાચી હોય છે. ખેડૂતોએ રિઝલ્ટ જે મેળવેલા હોય તે પ્રેક્ટિકલ હોય છે, પોતાના ખેતર ઉપર પોતે વાપરીને મેળવેલા હોય છે. એટલે હર હંમેશ khedut મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ કે તમે સમય કાઢીને ચોક્કસ કોમેન્ટ આપણા અનેક વિડીયોમાં કરતા રહો, જેથી કરીને આપણા khedut મિત્રોને જ ફાયદો થાય. khedut મિત્રો, આવી માહિતી અમે જ્યારે સમય મળશે ત્યારે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ ચોક્કસ કરતા રહેશું. જે khedut મિત્રોએ કોમેન્ટ કરી છે તેવા તમામ khedut મિત્રોનો આપણો આપણે ખૂબ દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને હજુ પણ ભલામણ કરીએ છીએ કે તમારો કિંમતી સમય કાઢીને આવીને આવી કોમેન્ટો કરતા રહો, જેથી કરીને khedut મિત્રોનો ખોટો ખેતી ખર્ચ છે તે બચી જાય અને સમયસર જંતુનાશક, ફૂગનાશક કપાસમાં રોગ જીવાતના પ્રશ્નોને કાબૂમાં લઈ શકે અને પોતાનો કિંમતી મોંઘા મૂલો કપાસનો પાક રોગ જીવાતથી બચાવીને ખૂબ સારું એવું ઉત્પાદન લઈએ તો આપણા khedut મિત્રોને જ ફાયદો થાય. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.